મંગળવારે બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓએ જીવ ગુમાવ્યા હતા તેમાં એક સુરતના શૈલેષભાઈ કડથિયા પણ હતા તેઓ પરિવાર સાથે કાશ્મીર ફરવા ગયા હતા આજે ગુરુવારે તેમની અંતિમ યાત્રા નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અંતિમ યાત્રામાં પરિવારને સાંત્વના આપવા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ પહોંચ્યા હતા ત્યારે પોતાની સામે પતિનો જીવ જતા જૂનાર પત્ની શીતલબેને કેન્દ્રીય મંત્રી સામે આક્રોશ ઠાલવ્યો હતો સરકારની વીઆઈપી વ્યવસ્થાથી લઈને ટેક્સ પે કરનાર સામાન્ય જનતાની કપરી પરિસ્થિતિ તેમણે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સામે વર્ણવી હતી મૃતક શૈલેષ કડથિયાની પત્ની શીતલબેને પોતાની વ્યથા ઠાલવતા પાટીલે કહ્યું કે ત્યાં કોઈ સુવિધા નહીં કોઈ આર્મી નહીં કે કોઈ પોલીસ નહીં જ્યારે મોટા મોટા નેતા આવે કે વીઆઈપી આવે ત્યારે પાછળ કેટલી ગાડીઓ ઉપર હેલિકોપ્ટર કોનાથી ચાલે છે ટેક્સ પે કરે છે તેના પરથી જ ચાલે છે ને વીઆઈપી માટે જે સર્વિસ છે આ લોકો માટે કેમ નથી હું નીચે આર્મી કેમ્પમાં બૂમો પાડી પાડીને કહેતી હતી કે ઉપર કેટલા લોકો ઈજાગ્રસ્ત થઈ તમે લોકો જલ્દી જાઓ અને કંઈક કરો અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતર્યા તો પણ ઉપર કોઈ ફેસિલિટી નહોતી પહોંચી ઉપર આટલું બધું થઈ ગયું હતું અને નીચે આર્મીને કેમ ખબર ન પડી કે આવું થઈ ગયું છે આતંકવાદીઓ અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસ્લિમોને અલગ કરીને હિન્દુઓના બધા ભાઈઓને ગોળી મારે છે તો આપણી આર્મી કરે છે શું લાખો ની સંખ્યામાં આર્મી હતી ત્યાં ટુરિસ્ટન પોલીસ મેન કેમ આમ પહેલગામ ગયા ઉધર ઘોડે છે तो हम भागे और छुपे हाँ। आतंकवादी ने ढूंढ लिया हाँ। हमें तो टोटल दो ही दिखे थे हाँ। एक ने बोला हाँ। कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ जेंट्स हाँ। को बस और हिंदू वाले जेंट्स को गोली मारती गन से अच्छा। और बाद में जब वो वो अचानक से गायब हो गए चले गए तब सब बोले जो जो बचे हैं वो भागो नीचे तो हम नीचे भाग गए ने तो मम्मी को के भागा था, तो था।, था।, अच्छा। तो था? चीख रहे थे आपने क्या सोचा उस वक्त तो अपने दिमाग में कैसे बच पाएंगे मुझे लगा था तो, तो गए थे मेरे को लगा गए अब तो गए पर उन लोगों ने बचा लिया मेरी मम्मी तो जा नहीं रही थी मेरे पापा को छोड़ के पर हम, हम दोनों के लिए तो जाना पड़ा था आतंकवादी क्या बोल रहे थे उस कुछ बोल रहे थे वो लोग हाँ कलाम कलाम बोल रहे थे आतंकवादी और मुसलमान बोल रहे थे मुसलमानों को अपनी भाषा तो आती होगी वो बोल रहे थे मुसलमान तीन बार कलाम बोला तीन बार उन लोगों ने मुसलमान बोला और जो हिंदू थे उन्हें शूट कर दिया कितने लोग थे बेटा ऐसे कोई बंदूक आदमी थे क्या साथ कैसे देखा हमने तो दो देखे थे दो दो बंदे और आप लोग कितने थे तब वहां पे हम तो बीस, देश। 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 पास में आके कुछ बोले थे वो लोग नहीं नहीं बास में नहीं थोड़ा दो तीन फुट की दूरी थी क्या सोचा था उस वक्त आपको भगवान को याद किया था क्या सोचा था भगवान को याद किया था बेटा सरकार से कुछ कहना चाहेंगे सिक्योरिटी लैब्स वहाँ पर हुआ है तो उसके लिए कुछ कहेंगे आप सरकार तो गई हुई है

ઓય વિજય આ જો મારા આગળ કેટલા જસ્ટ લાઇવ છે જય અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન કોઈ ફર્સ્ટ એઇડ કીટ નહી ક્યાં જવું ક્યાં નહી એમ કહે આર્મી મેન એવું કે છે કે તમે અમને કન્ફર્મ કરવા સુકામ જાઓ હવે તમે મને મતનો જવાબ આપો આ રીતનું હતું તો તમે અમને જવાબ સુકામ દયો નહીં હવે હવે મારા જનો સ્તંભયો ગયો જો હવે તમે મને મને પાછો આવો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટ ને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ઓ ભાઈ નહીં મને ન્યાય જોઈએ મારા છોકરાનો ફ્યુચર ખરાબ ન

તમારે જયારે <laughs> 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 2500 કમ અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાવ છો શું કેમ ફરવા અને ત્યાં એક બોયલો તો બાકીના બધા સાંભળતા હતા તો કોઈ કે કેમ તો બોયલો અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાઈ હાઈ તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે તો ઓફિસર બોલે છે તું કોઈ કેમ કે તમે બોલો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈ તમે લોકો જે ટ્રેનિંગ આપો છે એમાં આવું શીખવો છો મને ન્યાય જોઈ મારા કે મારા એકલા છોકરાઓને મારા ભતી માટે નહીં ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈએ બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ બધા નહીં ખાલી તમે ચોકસ એમ નહીં મોટા બે ફાળી ના ને અમને તમારા પર વિશ્વાસ હતો